સદગુરુ મહારાજની જય. બોલો.
આપણે આ ગુરુજી આપણને જાપ આપે એટલે જાપ આમાં કોને કે જાપ કહેવાય?
હવે જાપ તો અજંપા કીધા છે. અજંપા એટલે જપા ન જોવે. અજંપા જાપ કીધા છે કે જે તમારે જપવા નથી જોતા, જ્યાં સુવાસા હાલે છે, લે છે સુવાસો અને કાઢે છે, એ એના જાપ જ કીધા છે. ગંગા સતીએ એનો ખરેખરનો ઉલ્લેખ કર્યો છે કે આ ઈંગલા ને પિંગલા, એમાં કે સૂર્યમાં ચંદ્રમાં ખાવું, સૂર્યમાં જળ પીવું.
જળ પીવું.
જ્યાં ચંદ્ર નાડી હાલતી હોય ને તો એ ડાબી છે ઈંગલા, જમણી છે પિંગલા. અને એ જ્યારે નાડી હાલતી હોય તો જ તમને તરસ લાગે. સૂર્ય નાડી ચાલુ થાય તો જ તરસ લાગે, ચંદ્ર નાડી હાલતી તો જ તમને ભૂખ લાગે. બરાબર ને?
હા.
એ તો તમને ખબર પડે છે. અને ભૂખ લાગે તો જ ખવાય, તો એમનો સ્વાદ આવે. આ અમુક જોવો તરસ લાગે તો જ પાણી પીવાય, તો અમુક તરસ્યા ન હોય ને તેમ કળશો ભજ્યો ન ઠાવી, એટલે એ શું કરે, મોઢું ધોવે કોગળા કરીને ઢોળે નાખે. એમ અત્યારે આ ગુરુ નગરા થઈ થઈને ફરે છે ને, આમાં તરસ નથી ને તો એ લોટો ભરીને દાબે, તો ઓલો શું કરે, કોગળા કરીને વેચ નાખે. તરસ જ નથી. જેને તરસ લાગ્યું હોય તો એ તમારી પાસે આવે. તરસ લાગી પાણી જવું જોઈએ કે પાણી આપણી પાસે ન બરોબર ને?
આવે.
એટલે જેને જેના તરસ લાગે એ સીધો ગોળો આવ્યો જાય. બરોબર ને? આ એક ગુરુ મહારાજ સાધક જ્યારે આપે છે, આચાર્ય પદ આપે છે, તો ક્યાં છે ભાઈ તારે આ પગાર વિદ્યાની પરબ બાંધવાની, આમાં કોઈ તને પગાર નહીં દે.
નહીં.
અને જે તરસ્યા હોય એને પાણી પાવાનું. તો હવે પરબ હવે મીંડું ફરવા પીધે, હાલો પી લો પાણી પી. બને છે ને આવું?
બને.
અને એમાંય પાછું કોઈ બિચારા એવા ભોળા આવી જાય છે ને નક્કી નથી કરતા કે હકીકત આ શું છે, આટલી બધી ભીં શું લેવા કરે. હાલો કદાચ ઉપદેશ ન લે એમાં આપણને શું લાભ કોઈ કાંઈ ખરું?
ના.
અને એને જ્યારે એવી જિજ્ઞાસા જાગે તો દઈ દો, એમાં કોણ ના પાડે?
હા.
પણ અમુક મારીને મેળે ચડાવો, એ ગામ હામાં ઘા કરે છે, એ તમે જોવો હામું ભંજવાળ કરે છે. નોટ આવીને તમે ઊભો થાપો છો, એ ભંજવાળ કરે છે.
ભંજવાળ, હા.
એ કોઈ દી એનો અનુભવ થતો નથી. શું પરાણે તમે લાયા છો?
નથી.
એટલે આ તો પરાણે કઈ દાન ન થાય, એ સામેથી દેતો એ દાન કહેવાય. હવે આમાં જ ગુનામાં લઈ લે એ દાન કહેવાય.
એ ન કહેવાય.
એ આ પરાણે નથી પૂર્ણ થાય એવું. આ તો બધું વાત સમજવાની છે. હવે આમાં તો પાછું કેટલી સુક્તિ મુક્તિ ઊભી કરી
હા.
કે જો ગુરુના પગ ધોઈને પાણી પીવું જોઈએ, કે ગુરુને કે દક્ષિણા દેવી જોઈએ, તો એક જ વાણી એવું કહેશે કે ગુરુ સમો હોત નહીં દાતા, કે પિતા પુત્ર કે ભ્રાતા, આ ગુરુ સમો કોઈ દાતા નથી, બાપ એવો દાતા નથી.
હા. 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 નથી.
કે એ ચોખ્ખું કીધું છે. પછી કે ગુરુ મારા દેવાન, ગુરુ મારા દાતા, ગુરુ મારા એ શબ્દ સુણાયો, સુતો જગાડ્યો, દેશ દેખાડ્યો, જમના હાથે જ દાતા છોડાયો. આવી તો આપણા સંતોની વાણી પડે.
વાણી.
હવે એમાં દક્ષિણા ક્યાં આવી? પૂજા ક્યાં આવી? કે અંગૂઠો ધોઈને પાણી પીવું કયા શાસ્ત્રમાં છે? કે અંગૂઠો ધોઈને પાણી પીશો તો જ્ઞાન તમને થાય છે. અને અંગૂઠો ધોઈને પીએ જ્ઞાન થતું હોય તો એના ઘરના જ આપણો વારો ન આવે.
ન આવવા દે, હા.
એ આખો અંગૂઠો જ મોઢામાં લઈને સૂઈ જાય, તમારો વારો જ ન આવે જો અહીંયા જ્ઞાન થતું હોય, બરોબર?
વાર જ ન આવવા દે. એમ જો.
એટલે આ બધું નિરખવું જોવે. હવે એક ભાઈએ બકરું પાળેલું ને માકડું પાળેલું, સમજ્યા?
હમ હમ.
એ તો બેન બાંધેલા જ હોય, એટલે સીમમાં વ્યા જાય, વળતા હવનો સારો ખાધો એ લેતા આવે. હવે એકદમ હજુ માકડાનો વિચાર થયો કે ઓલા સિક્કામાં મટકું મૂકે એમાં હું. હવે એ વખતે આપણે ઠીકરાના દોણા શીકું કરીને ઉપર ટીંગાડ દે. એટલે માં જો આ પરખે આવો દિવાલ છે બારી, અહીંયાથી આમ માકડિયા ફેરે ને ઢાંકણું ખોલીને જોયું, સાખ્યું, વાહ ભાઈ વાહ, કે આ તો ભાઈ માખણ છે, ક્યાંક દહીં ટીંગાડ્યું હોય. અરે ખાઈ એનો તો વાંધો જ નથી, બરોબર?
વાહ, હા.
પણ થોડું થોડું આમ વેચતું વેચતું બકરું બાંધ્યું હોય ને એને મોઢે વર સોપડી દે. એટલે ઓલા જયારે કામે થાવે ને મારે જ્યાં બકરાનો વારો પાડે, મારો જો બકરો ખાઈ ગયો, બકરો ખાઈ ગયો.
હા.
હવે ઓલું તો બધું આવે તો આવે ને ઊંઘતું હોય, એ ધરીને બેઠું હોય, બકરું રાયડું નાખે બિચારું. પાડોશી ને એમ થયું કે મજા ઘીરે આવીને આ બકરું રાયડું નાખે, આ શું કરે? પાડોશી આવ્યા.
એ કે કેમ મારો બકરાને તમે? મહાદેવ કે કાયમ કે આ માખણ ખાઈ જાય, દહીં ખાઈ જાય, આ કાયમ ખાઈ જાય કે. પણ કે બકરું અહીંયા ન અંબાય ને, કે અમારે ક્યાંક ઓલા ઝાડ વધે જાય તો કે બે પગે ઊભું થાય, તો કે અંબાઈ જાય ને, તો કે એથી નહીં અધર ટીંગાળો, એ ઊભું થાય ને અહીંયા ન અંબાય, એ એટલું અધર બાંધો, બરાબર.
હા.
બીજા દી આયા તો એનું ઈ જ છે, એ જો અહીંયા વાત પૂગી ગયું, પણ બધા એના જેવા ન હોય, કોક તો અનુભવી હોય ને.
હોય.
એ જોયું એટલે માકડા આમ માકડું માજ્યું આમ થીર આમ ઊંઘી જાય એવો ઢોંગ કરે અને બકરાના ફોફાવે. એ કે તમે એમ નહીં, તમે સીમમાં જાઓ ને એટલે કમાર વાય ને તમે આમ કાયમ જાતા એમ નીકળી જવાનું, પછી તમારા તડે જ જોઈ રહેવાનું ખાય છે કોણ.
હા.
એટલે પછી એ તો કાયમ ને રોલ પ્રમાણે એ કમાર બંધ કીધું ને બહાર નીકળી ગયા, તિરાડે આમ જોઈ રહ્યા અને માકડે હળવો હળવો ગાળિયો કાઢ્યો, ગાળિયો કાઢ્યો અને માજો પૂગ્યું અહીંયા શીખે,
અરે. હમ.
માજો ખાય ને કાંઈક ઢોળતું ઢોળતું લઈ ગયું બકરા ભાઈ, મોઢે સોપડવા માંડ્યું, મારું ગયું કે આ માકડું જો. એટલે આ બધો પછી માકડાને એની સજા એમાં મળે.
હમ.
આ મદારી રાખે ગાળિયો હાથમાં નસાવે તો માર ખાય માકડો, માલ ખાય મદારી.
હા. મજા આવી.
તો કે આ માકડે કોઈને કર્યું એટલે એના પાસે માણા પૂગે ને.
હમ.
આ પાડોશી અનુભવ જયારે થયો તો નક્કી થયું ને, પાડોશીએ કીધું કે ભાઈ અહીંયા બકરું ન ખાઈ જાય, ખાધેલું બકરા નથી, તમે આનું નક્કી કરો જોઈ.
હા. તઈ નહીં. બકરું નથી ખાધેલું. હા.
એટલે એમ અત્યારે આપણે કોઈ નક્કી જ નથી કરતા કે હા એ ગુરુ કર્યા અને ગણ્યા નાના ગુરુ
હમ.
હા.
ગુરુ જ કરે, સમજ્યા?
હા.
એ ગુરુ આયા છે. પછી ગુરુને પધરામણી થાય તો દક્ષિણા દેવાની, અહીંયા જાવ તો દક્ષિણા દેવાની, પૂજન કરવાનું,
દેવાની. દેવાની. હા. હા. પાણી પી.
પાણી ધોઈને પાણી પીવાનું, પછી દક્ષિણા દેવાની.
હા.
આ પૂજન બંધ થાય તો આ બધું બંધ થાય ને, કે પૂંજા તો કડવા ભગત જ એવું કીધું કે આ પાખંડવાળા પૂંજાણા હાસા સત્ય સત્ય સુપાણા.
સુપાણ.
આ તો કે પાખંડવાળા પૂંજાણા, આ પાખંડ કરે છે ને એ જ પૂંજાય છે. ચમત્કાર એટલે નમસ્કાર.
નમસ્કાર.
અને કઈક આવા ચમત્કાર કરે આ માકડા ઘોડે ખાય જાય પોતે બકરા મોઢે સોપડે લોવાઈ દે.
હમ.
હવે આમાં કરવું શું છે?
હમ.
માર ખવડાવ્યો બકરાને.
પછી બકરાને માર ખવાયો પછી વારો એનો ભરવાનો છે.
બકરા ખાય.
હા.
શું કે કર્મથી આગળ કોઈ નહીં, કર્મ પ્રધાન છે.
કોઈ નહીં. બસ.
જેવા કર્મ કરો એવા ભોગવો.
ભોગવે.
હવે એ માકડું આવું કોઈ મેં કરતું એટલે એ તરત માકડાને વેચી દીધું, મદારીને વેચી દીધું. પછી માકડાને માર ખાવાનું આવે ન કૂદે તો ઓલા ફટકારે, પછી માર ખાય મદારી, પછી માર ખાય માકડું.
પછી એને
ઓલે વેચી દીધું મદારીને, વેચી દીધું એટલે માર ખાવાનું જ આવે અહીંયા.
વેચી દીધું એને.
એ કેમ ના શું જોવાય?
હા, નાસવું જોઈએ, ન નાસે એટલે મારે.
તાઈ મૂળ તો એ કર્મથી થયું ને.
કર્મ
જો બકરાને આવું કાંઈ ન કર્યું તો વેચ હતા ને, બેન હાસવાના.
તો નો વેસાતી. હા,
આને કર્મ એવું બાંધ્યું એટલે આ બધું કર્મને આધીન છે, એટલે વેસવું જોઈએ.
એટલે વેસાવવું પડ્યું.
આ તો ભાઈ કર્મને આધીન છે, કર્મથી તો આગળ કોઈ છે નહીં.
હા, ના ના
અને નડે છે તો કર્મ નડે છે. તો અત્યારે આપણે કાઢી કાઢીને મૂકે, પિતૃનું કાઢે, પિતૃ તમને નડે, તમને માતાજી નડે છે.
ના,
એક ભાઈને આવી બધી નડતર થાય એટલે જો જોશી ભાઈ, ભાઈ મારે આ નડતર બહુ છે, આનું કારણ શું છે? એટલે ઓલા ટેબલ ખોલે આમ તે પાના ફેરવે ને કે ભાઈ તમારા શનિ નડે, શનિ ભારે છે. કે એવું છે? કે હા. તો કે શું કરવું જોઈએ? કે એના જાપ કરવા જોઈએ. એમાં કે દેવાનું શું આવે? કે ગમે હોનાનું દાન દેવું જોઈએ. તો કે જ્ઞાની વીંટેલો જ ન હાલે? કે હાલે ને, કે તમ તારી વીંટેલા, પણ તોય હોનું છે ને એની કિંમત તો થાય ને ભાઈ, હોનું છે.
થાય.
ભાઈ ભાઈ કાંઈ હતું નહીં, એ તો હોની ભાઈ બાઈકે વીંટી લાવ્યો અને વીંટી આપીને જાપ કરાયા. 7-8 દી થયા છે. તો એના જોઈશે પૂછ્યું કે કાં હવે શનિ નડતો બંધ થઈ ગયો ને? કે એ તો બંધ થઈ ગયો, શનિ નહીં નડતો, હવે કે હોની નડે કે ઓલો ધારો હતો કે એ કે આમ આટા નતો વળતો, ઓલો દરરોજ બે ધક્કા ખાય કે ઓલા પૈસા દે પૈસા દે.
હા,
હવે આ શનિ બંધ કર્યો તો હોની નડે છે, હવે એનું શું કરવું? કે હવે પૈસા દેવા જોઈએ તો વીંટી પાછી લાવો. કે ભાઈ પૈસા નહીં થાય, હાલો આ તમારી વીંટી. એટલે એમ નક્કી તો કરવું જોઈએ ને કે આપણે ગરવું કર્યા કેટલું જ્ઞાન થયું, આપણને આત્માની ઓળખાણ થઈ, એવું નક્કી કરવું જોઈશે ને, બરોબર ને?
થઈ કે ન થઈ, કરવું જ પડે ને નક્કી.
આપણે તો આને કીધું છે ને, તમે જાપનું કીધું ને,
હા,
તો નરસિંહ મહેતાએ એવું કીધું છે કે આત્મ તત્વ ચિહ્નો નહીં, સાધના સર્વે જૂઠી. જાપ કરો, તપ કરો, તીર્થ કરો, એથી કરીને શું થાય કે બોલો? ગોળ ખાધા વિના ગળ્યો લાગશે?
ના, ખાવ તો ખબર પડે.
ન લાગે ને. ખાવ તો ગળ્યો લાગે, ન ખાવ કે જ ગળ્યો. આમ આમ ગોળ ગોળ કરો તો કે ગળ્યો લાગે?
ના ના,
આ જાપ એવા છે, એ જપાય કે આત્મા ઓળખાણ ન થાય.
બરોબર.
ગોળને ગોળ ગોળ કરો તો ગળ્યો ન લાગે.
હા,
આ જાપ એવા છે, જાપ જપે રાખવા એમ કે આત્માની ઓળખાણ થાય છે.
ન થાય.
ગમે એટલા જપો ને એ જપવાનું જ છે.
જો સતયુગમાં ક્યાં તપ કરતા, પછી ત્રેતા યુગમાં યજ્ઞ કરતા,
હા
બરોબર? પછી આ દ્વાપરમાં ભક્તિ મીઠા કરવા. અને કળયુગમાં શું કીધું કે કળે કાળ કેવળ નામ આધારા. અહીંયા ખાલી નામે લઈને મૂકી દીધા જ ને.
હા, નામે.
એ તેદુના મતતા આવે છે, તેદુની મહેનત. આ હવે કંઈક એમાં નક્કી થવા માંડ્યું કે આ નામ એવું શું છે? બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં. આદિ નામ તો કે ગુપત છે, જાણે વિરલા કોઈ.
કોઈ.
એ તો કોક કોક જાણે છે કે આ નામ નહીં. આ વાત તો આવી કરીશ. હવે એમાં જાપ જપવાનું તેમ કીધું, કયા જાપ જપવાનું કેમ ઓળખાણ થાય? તમે કેટલા વર્ષ થયા જાપ લીધા એને?
જાપ લીધા એને 10 વર્ષ થયા.
10 વર્ષ થયા.
હમ.
આત્માની ઓળખાણ થઈ એવું તમને કઈ લાગે?
એવું કાંઈ લાગતું નથી, નથી લાગતું.
નથી લાગતું ને? ન લાગે. તો કે તમે ઝીપ્યા છો, ગોળ ગોળ જ કીધો, ખાધો નથી.
ખાધું.
ખાવ તો તરત ગળ્યો લાગે.
હા,
એટલે હું તો એમ કહું, એને કઈ અત્યારે ખાધો હોય ને 100 મહિને ગળ્યો લાગે એવું ક્યારેય બને?
ના ના,
ન બને ને.
એ તરત લાગે ગયું
હા, ખાવ એટલે મોઢા મૂકો એટલે મોઢા ગળપણ આવો.
તો તરત જ્ઞાન આવી જવું પડે ને.
તમે અગ્નિને અડો તરત ગરમ ન લાગે.
ગરમ લાગે તે તરત ગોળ ભરી
ભલે એક ટીંગારો હોય, એક જ ટીંગારો કપાના ઢગલામાં આમ નાખી દો એટલે તમારો 500 મણ કે 1000 મણ કપા હોય તો ઉપર લે. અને 100 મણ લખેલો અગ્નિ કાગળમાં 100 મણ અગ્નિ લખાવીને કાગળ એમાં ભરાઈ દો ને તોય ન હળગે. શું કે લખેલો છે.
નહીં લખેલો.
અને ઓલો અસલ હતો, ભલે એક તણખું હોય પણ એ અસલ હતો.
અસલ હતો. હા,
આ 100 મણ લખેલો તમે એમાં ભરાવો, એમાં જે લખેલો જ્ઞાન દીધો ને કોઈ દી ન લાગે. વાંચીને કોઈ જ્ઞાન કરતો કોઈ દી નહીં લાગે.
નહીં લાગે.
સાંભળેલો જ્ઞાન કરતો નહીં લાગવાનું. પણ જ્યારે પોતામાં અંતર આત્મા જાગે અને અનુભવ થાય એને આત્માની ઓળખાણ થાય. મેં 20 વર્ષ વાંચવાનું કામ કર્યું, નતો મેળાયો.
ન આવે
20 વર્ષ વાંચવાનું જ કામ કર્યું. કદાચ આ પુસ્તક લો, કદાચ આ શાસ્ત્ર લો, કદાચ આ ભગતનું લો, પણ મેળ આવ્યો નતો.
નથી.
એટલે જેમ છે એમ સત્યને જાણવું હોય તો સત્ય જાણવું એને પાસે જવું જોવે છે. આવો મારો અભિપ્રાય ને મારો અનુભવ કે સદગુરુ મહારાજની જય.
મહારાજની જય.